જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ઓરણી જોઈ રહ્યા છો તે વેચવાની છે. તમારે પણ આવા વિડીયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે ઓરણી જોઈ રહ્યા છો તે વેચવાની છે. નવી ઓરણી, ધરતી ઓરણી, 19 દાતા, કિંમત 61,500, થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને ગાગડી ગામે જોવા મળશે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગાગડી ગામે જોવા મળશે. ઓરણીના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.